નમસ્કાર મિત્રો, આ વર્ષે ટીટોડીએ અધત ઈંડા મૂક્યા છે. મિત્રો, આપણે બધા હંમેશા એ જાણવા માટે તૈયાર હોઈએ છીએ કે આ વર્ષે ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા છે અને મૂક્યા છે તો ક્યાં અને કેટલી ઊંચાઈએ મૂક્યા છે, ટીટોડી કેટલા ઈંડા આપે તો વર્ષ સારું થતું હોય છે, આ વર્ષે ટીટોડીએ શું સંકેત આપ્યા છે? મિત્રો, આ બધા સવાલોના જવાબ આપણે આજના આ વિડીયોની અંદર આપીશું. પણ તે પહેલાં જે મિત્રોએ હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તે વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા નવા આવ્યા હોય તે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રોમાં શેર કરી દેજો. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ટીટોડીના ઇતિહાસ વિશે વાત કરી લઈએ, જેથી સમજવામાં મજા આવે અને થોડી સરળતા રહે. તો મિત્રો, પ્રાચીન કાળમાં એટલે કે આધુનિક કાળમાં વિજ્ઞાનનો વિકાસ ન થયો હતો, વિજ્ઞાનના કોઈ સાધનો પણ ન હતા, હવામાન વિભાગની માહિતી પહોંચાડવા માટે ખાનગી કે પ્રાઇવેટ સંસ્થા પણ ન હતી. ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો કોઠાસૂઝના આધારે કરતા હતા, જેને આપણે સામાન્ય ભાષામાં દેશી વિજ્ઞાન પણ કહીએ છીએ. જ્યારે મિત્રો, પહેલાંના સમયમાં અમુક પ્રાણીઓ કે પક્ષીઓના લક્ષણો જોઈને ચોમાસા પહેલાં આપણા પૂર્વજો ખેતરમાં ખેડાણ કાર્ય કરતા અને ચાલુ વર્ષ ચોમાસુ કેવું રહેશે તેનો અંદાજ પણ લગાવતા, જેમાંની ઘણી બધી પરંપરાઓ આજે પણ જીવિત છે. વરસાદના પરંપરાગત વિજ્ઞાનને આપણા પૂર્વજોએ જાળવી રાખ્યું છે, જેમાં મિત્રો ટીટોડી નામનું પક્ષી ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, લોકવાયકા પ્રમાણે ટીટોડી નામનું પક્ષી 4 અથવા તો 4થી વધારે ઈંડા મૂકે છે તો સારો અને સમયસર વરસાદ પડશે તેવી પણ માન્યતાઓ હોય છે. ટીટોડી જો ઊંચાઈવાળી જગ્યા પર ઈંડા મૂકે છે તો સારો અને ધોધમાર વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ હોય છે. અને જો ટીટોડી વૈશાખ મહિનાના અંત સુધીમાં ઈંડા મૂકે છે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી પણ માન્યતાઓ પ્રખ્યાત છે. જ્યારે મિત્રો, આ વખતે ચૈત્ર મહિનાના અંત સમય બાદ જામનગર જિલ્લાના ખેડૂત લાખાભાઈની વાડીએ થોડી ઊંચાઈવાળી જગ્યા પર ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે. જ્યારે મિત્રો, ટીટોડી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ હોય છે. એટલે કે આ વર્ષે ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે અને એ પણ થોડી ઊંચાઈવાળી જગ્યા પર મૂક્યા છે, જેનો અર્થ એ થાય છે કે આ વર્ષે 4 મહિના સુધી ચોમાસું રહેશે. જો કે મિત્રો, આપણે બધા જાણતા જ હોઈએ છીએ કે ચોમાસાની અંદર મુખ્યત્વે 4 મહિનામાં વરસાદ પડતો હોય છે. જ્યારે આ વખતે થોડી ઊંચાઈવાળી જગ્યા પર ટીટોડીએ ઈંડા મૂક્યા છે, એટલે કે આ વર્ષે સારો અને ધોધમાર વરસાદ પડશે અને આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય થોડા દિવસો પહેલાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હોળીની જ્વાળા પરથી ચોમાસાને લઈ મોટી આગાહી કરી હતી. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું હતું કે આ વર્ષે 8થી 10 આની જેટલો વરસાદ પડશે, એટલે કે આ વર્ષે ચોમાસું સારું રહેશે. આ સિવાય હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે ગુજરાતમાં 97% વરસાદ પડશે, એટલે કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે. તો તમારા મતે ટીટોડીની લોકવાયકા વિશે તમારું શું કહેવું છે તે અમને કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને જો ચેનલમાં નવા નવા આવ્યા હોય તો weather News યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો.